સમાચારમાં આગળ વાત કરીશું. ન્યાયયાત્રાના નેતાઓ પર ચોટીલામાં ગુનો દાખલ થયો છે. ચોટીલામાં ગુનો દાખલ થયા બાદ કોંગ્રેસ આકરા પાણી હશે. 52 કોર્પોરેટર સામે ગુનો દાખલ કરવા કોંગ્રેસની માંગ. કલેક્ટર સામે ગુનો દાખલ કરવાની પણ કોંગ્રેસે માંગ કરી. પોલીસ ફરિયાદ પાછળ ભાજપ જવાબદાર ગણાવતી કોંગ્રેસ. કોંગ્રેસના નેતાઓ પર એફઆઈઆર દાખલ થતા રાજકારણ ગરમાયું છે.
આઠ ચોપડી અભણ ગૃહમંત્રી શ્રીને ગુજરાત ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર અને સમર્થન જે મળતું હતું, એટલે કોઈ પણ રીતે વિક્ષેપ કરવા માટે અમારા આગેવાનો ઉપર ખોટા કેસ કરી રહ્યા છે. મારે એમને કહેવું છે કે જો કેસ કરવાનો આટલો જ શોખ હોય તો મોરબીમાં જે તમે નગરપાલિકાને સુપરસીડ કરી, તો નગરપાલિકાના 52 કોર્પોરેટર, નગરપાલિકાના ચીફ ઓફિસર, મોરબી કલેક્ટર ઉપર કેસ કરો. જો તમને કેસ કરવાનો આટલો જ શોખ હોય તો rajkot ટીઆરપી ગેમ ઝોનની અંદર જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એમને, જે મેયર હતા એમને, જે આઈપીએસ આઈએસ અધિકારીઓએ ટીઆરપી ગેમ ઝોનની અંદર જન્મદિવસ ઉજવ્યો હતો એમના ઉપર પોલીસ કેસ કરીને દેખાડો.
પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આચાર્ય એફઆઈઆર કરે એના પહેલા તો ગૃહમંત્રીનું ટ્વીટ આવી ગયું હતું કે આવી કોઈ કાર્યવાહી થઈ રહી છે. એનો સ્પષ્ટ અર્થ થાય કે જે વાત અમે આગલા દિવસે રજૂ કરી હતી એ વાત બિલકુલ 100% સાચી હતી. રાજ્યના બાળકોના મગજમાંથી ગાંધી અને સરદારનું નામ હટાવી અને સાવરકરનું નામ ફિટ કેવી રીતે થાય એ યોજના પાછળ સરકાર છે. એફઆઈઆરમાં આચાર્યએ સ્પષ્ટ લખાયું છે કે તાલુકા પંચાયતમાંથી એને આદેશ મળ્યો હતો, એ આદેશના ભાગરૂપે જ એણે રેલી અને ટી શર્ટનું કર્યું હતું.
આઠ ચોપડી અભણ ગૃહમંત્રી શ્રીને ગુજરાત ન્યાય યાત્રામાં લોકો